મોડાસા ગ્રામ્ય પંથકમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં ફરી હોર્ડિંગ્સ લાગ્યા જોવા મળ્યા હતા. ભાવનગર પાટિયા અને ભિલોઈ ગામના પ્રવેશ દ્વાર પર મોટા હોર્ડિંગ્સ લાગતા તર્કવિતર્ક સર્જાઈ હતી. એક વરઘોડામાં ડીજે સંચાલક પણ ભૂપેન્દ્રસિંહ ઝાલા સમર્થન આજીવન રહેવા કહેતો હોવાનો વિડીયો પર વાયરલ થઈ રહ્યો છે. વી સપોર્ટ બીઝેડ લખાણ સાથે હોર્ડિંગ્સ લાગ્યા હતા. વીસ દિવસ પૂર્વ પોન્ઝી સ્કેમના આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં પચાસથી વધુ હોર્ડિંગ્સ લાગ્યા હતા. હોર્ડિંગ્સ લગાવ્યા બાદ ઝાલાનગર ખાતે ભૂપેન્દ્રસિંહના સમર્થનમાં સંમેલન યોજાયું હતું. બે દિવસ પહેલા રિક્ષા પાછળ વી સપોર્ટ બીઝેડ બેનર જોવા મળ્યા હતા. પોન્ઝી સ્કેમ આરોપમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા હાલ જેલમાં હોવા છતાં સમર્થકોની નીતિ સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. પોલીસ પર ચોક્કસ કાર્યવાહી ન કરતા સમર્થકો બેફામ જોવા મળ્યા હતા. Hitendra Patel, Hind T V news, Aravalli.
ફેર ના પડવો જોઈએ. આપણા gujaratમાં gujaratમાં હમણાં જોરદાર એક જોરદાર કિંગ થઈ ગયો છે ને તમે બધા સપોર્ટમાં છો, એવા મોટા બેનર લાગ્યા છે, મેં જોયું છે. સમજી ગયા ને? સપોર્ટમાં આજીવન રહેવાનું. આપણા વાળાને કોઈ દિવસ છોડવાનું નહીં. ગમે એટલા પાંચ હજાર કરોડ હોય ને પાંચ લાખ કરોડ હોય પણ છોડવાનું નહીં. એકસો વીસે આવીને અટક્યા છે. બાકી આપણા વાળા ગમે તેવી વાતો થાય, વાતો નહીં થવા દેવાની.